અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે મોટી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ વિસ્તારમાં ડેમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ચંડોળાના સરોજનગરમાં ક્રાઇમ બ્રાન્ચે ફૂટ પેટ્રોલિંગ કર્યું છે અને પોલીસની એક ટીમે મકાનો ખાલી કરાવ્યા છે અને અમદાવાદનો ચંડોળા તળાવ મિની બાંગ્લાદેશ વિસ્તાર તરીકે ઓળખાય છે. પોલીસની હાજરીમાં ગેરકાયદેસર બાંધકામો તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે તંત્ર દ્વારા કામગીરી શરૂ કરી છે અને સાહીઠથી વધુ જેસીબી સાથે કાર્યવાહી હાથ ધરી છે અને શહેરમાંથી સોથી વધુ બાંગ્લાદેશી ઝડપાયા હતા અને બે હજારથી વધુ પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં જોડાયા છે અને ગેરકાયદેસર વીજ કનેક્શન પણ કાપવામાં આવ્યું હતું અને હવે દબાણો તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કામગીરી વખતે તકેદારી રાખવાની સૂચના અપાઈ છે અને લોકો સાથે ઘર્ષણ ના થાય તેનું પણ ધ્યાન રાખવા નિર્દેશ કરાયો છે. તંત્ર દ્વારા દબાણો તોડવાની કામગીરીનું રેકોર્ડિંગ કરવાની પણ સૂચના અપાઈ છે અને ડ્રોન કેમેરાથી સમગ્ર વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને દસ જેટલા ડ્રોન કેમેરાથી સમગ્ર કામગીરી પર વોચ રાખવામાં આવી છે અને જેસીપી ક્રાઇમની અધ્યક્ષતામાં પોલીસની પચાસ ટીમો તૈયાર કરવામાં આવી છે અને આ ટીમો અલગ અલગ વિસ્તારમાં જઈને કામગીરી કરશે અને ચંડોળામાં દબાણની કામગીરી બે દિવસ સુધી ચાલશે.